ઓલ ઇન્ડિયા ટેકવોન્ડો ચેમ્પિયનશિપમાં સત્તરમાંથી અગિયાર ગોલ્ડ મેડલ જીત્યા. ભરૂચના ખેલાડીઓનો દબદબો. અમદાવાદમાં યોજાયેલી All India Open National Taekwondo Championship બે હજાર પચીસમાં ભરૂચ જિલ્લાએ શાનદાર પ્રદર્શન કર્યું છે. વીસ એપ્રિલના રોજ યોજાયેલી આ ચેમ્પિયનશિપમાં ભરૂચના સત્તર ખેલાડીઓએ ભાગ લીધો હતો. જીએનએફસી ટાઉનશીપ અને અંકલેશ્વરની તક્ષશિલા સ્કૂલના ટેકવોન્ડો કોચ હિતેશ વાઘેલા અને મેહુલ ચૌહાણના માર્ગદર્શન હેઠળ આ ખેલાડીઓએ ભાગ લીધો હતો. ભરૂચના ખેલાડીઓએ કુલ સત્તર મેડલ જીત્યા છે. પૂર્વા કુંવરબા, પ્રિયાંશી, વૃષ્ટિ, બોબી, નિર્વિઘ્ના, દિવ્ય, ઓમ, નિશાંત, ધનવીર, તમલ અને મિહિરે ગોલ્ડ મેડલ જીત્યો છે. મિશા, રૂચા, હેતવી, મયંક અને જૈમીએ સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યા છે. ચાર્મીએ બ્રોન્ઝ મેડલ જીત્યો છે. આ સફળતાથી ભરૂચ જિલ્લા અને સમગ્ર ગુજરાતનું ગૌરવ વધ્યું છે.